મિત્રો, 30 જાન્યુઆરી 1948નો દિવસ છે અને આજે દિલ્હીના બિરલા હાઉસમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીની મિટિંગ ચાલુ છે અને મિટિંગમાં થોડુંક મોડું થાય છે અને ગાંધીજી હવે આ મિટિંગ પૂરી કરી અને 5:15 તેઓ પોતાની બે સહયોગી આભા અને મનુના ખભે હાથ મૂકી અને બિરલા હાઉસથી હવે પોતાની પ્રાર્થના સભામાં જઈ રહ્યા છે. અને ત્યારે આ પ્રાર્થના સભામાં 250 જેટલા માણસો ઊભા છે અને આ 250 માણસોના ટોળા હોહરવો એક ખાખી રંગના કપડાં પહેરેલો દુબળો પાતળો માણસ ગાંધીજીની સામું આવી રહ્યો છે. ત્યારે આ બાજુ ગાંધીજી કે હવે ચાલતા ચાલતા પ્રાર્થના સભામાં આવી ગયા છે અને એવા સમયે આ દુબળો પાતળો માણસ કે જે આવી અને સીધો ગાંધીજીના પગમાં પડે છે અને એમને પ્રણામ કરી અને એમની સામું ઊભો રહે છે. ત્યારે એમની સહયોગી આભા કે જે એક હાથ આગળ કરી અને આ અંજાન માણસને ત્યાંથી ખસેડવાની કોશિશ કરે છે, પરંતુ ત્યારે એ માણસે આભાને ધક્કો મારી અને પોતાના હાથમાં બંદૂક બહાર કાઢી અને જરા પણ સમય બગાડ્યા વગર ગાંધીજીની છાતીમાં 3 ગોળીઓ મારે છે. અને ત્યારે ગાંધીજી ત્યાં ધડામ કરતા નીચે પડે છે અને એમના મોઢેથી એક જ શબ્દ નીકળે છે, હે રામ. ત્યારે પોલીસ આ માણસની ધરપકડ કરે છે અને તેને અદાલતમાં લઈ જઈને ઊભો કરે છે અને અદાલત આ માણસનું નામ જાહેર કરે છે અને આ માણસનું નામ હતું નાથુરામ ગોડસે. અને પછી અદાલત આ નાથુરામ ગોડસેને ગાંધીજીની હત્યાના ગુનામાં ફાંસીની સજા આપે છે. તો મિત્રો, હવે તમારા મનમાં એક વિચાર આવ્યો હશે કે આઝાદીની લડાઈ વખતે અને ઘણા બધા ઝુંબેશો વખતે ક્યાંય નાથુરામ ગોડસેનું ક્યાંય નામ તો સાંભળ્યું ન હતું, તો પછી આ નાથુરામ ક્યાંથી આવ્યો અને ગાંધીજીને મારી અને તે લોકોનો હીરો કેવી રીતે બની ગયો? તો મિત્રો, કોણ હતો આ નાથુરામ ગોડસે અને તેને ગાંધીજીને શું કામ માર્યા હતા અને એમને મારવા પાછળ કયું રહસ્ય હતું? તો મિત્રો, તે રહસ્યને જાણી અને તમારા હોશ ઉડી જશે. તો ચાલો મિત્રો, આ ગાંધીજીના હત્યાકાંડને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, નાથુરામ વિનાયકરામ ગોડસેનો જન્મ 19 મે 1910ના રોજ મહારાષ્ટ્રના બારામતી ગામે થયો હતો અને એમના પિતા વિનાયક ગોડસે કે જેઓ એક પોસ્ટ ઓફિસમાં કામ કરતા હતા. અને આ નાથુરામના જન્મના પહેલાં એમની માતાને 3 દીકરા અને એક દીકરીનો જન્મ થયો હતો અને એમાં આ ત્રણે ત્રણ દીકરાઓ મરી ગયા હતા અને દીકરી જીવતી રહી હતી. તેથી નાથુરામના માતા પિતા એવું માની બેઠા કે આપણા પરિવારમાં દીકરાઓ જીવતા રહેતા જ નથી અને દીકરીઓ જ જીવતી રહે છે. માટે તેમણે એવી યોજના બનાવી કે જ્યારે આ નાથુરામ ગોડસેનો જન્મ થયો ત્યારે તેમને દીકરીની જેમ પરવરિશ કરી અને મોટો કરવા લાગ્યા. અને નાથુરામને તેઓ બાળપણમાં છોકરીના જ કપડાં પહેરાવતા હતા અને એમનું નાક પણ વીંધવામાં આવ્યું હતું અને એમાં નથણી પણ પહેરાવવામાં આવી હતી. તેથી આ નાકમાં નાથુરામને નથણી પહેરાવવાના કારણે તેમનું નામ નાથુરામ ગોડસે પડ્યું હતું. અને પછી એમના પરિવારમાં બીજા ભાઈઓનો પણ જન્મ થયો હતો. તેથી એમના માતા પિતા એવું માનતા હતા કે આ નાથુરામે જ આ શ્રાપને દૂર કર્યો છે. અને આ નાથુરામના પિતાનું જ્યાં ટ્રાન્સફર થયું હતું તે ગામડામાં એક પણ સારી સ્કૂલ હતી નહીં અને તેઓ નાથુરામને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવા માગતા હતા. તેથી તેમણે આ નાથુરામને એમના માસીના ઘરે મોકલી દીધા હતા અને ત્યાં આ નાથુરામ ભણવા તો બેઠા, પરંતુ એમનું જરાય ભણવામાં મન લાગતું ન હતું. અને આખરે 1928માં તેઓ 10મા ધોરણની એક્ઝામમાં તેઓ ફેલ થાય છે. તેથી તેમનું ભણવા પ્રત્યે એકદમ મન ઉઠી જાય છે અને પછી તેઓ એમના માસીના ઘરેથી પાછા એમના પિતાજીના ઘરે ચાલ્યા આવે છે. ઈસવીસન 1929માં એમના પિતાનું ટ્રાન્સફર રત્નાગીરીમાં થાય છે અને ત્યાંથી આ નાથુરામ ગોડસેનો અહેમ જીવન બદલાવ શરૂ થાય છે. અને એ સમયે મહાત્મા ગાંધીએ ચંપારણ સત્યાગ્રહનું આંદોલન કરેલું, જેમાં વિદેશી ભગાવો અને સ્વદેશ અપનાવો, વિદેશના કપડાઓને ઠુકરાવો અને પોતે ખાદી પહેરો અને આ સંગઠનમાં જોડાઓ. અને આ સંગઠનની સાથે સાથે તેઓ કોંગ્રેસમાં ભળી જવાનું પણ કહેતા હતા. અને ત્યારે ગાંધીજીથી પ્રેરિત થઈ અને ભારતના હજારો લોકો આ અંગ્રેજોના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવા માટે આ કોંગ્રેસને જોઈન કરી નાખ્યું. અને આ આંદોલન મુંબઈ અને રત્નાગીરીમાં પણ ઘણું થતું હતું. તેથી આ ગાંધીજીના આવા વિચારો સાથે પ્રેરાઈ અને નથુરામ ગોડસે પણ આ ગાંધીજીના આંદોલનમાં જોડાય છે અને તેઓ પણ કોંગ્રેસમાં સૌ પ્રથમવાર ભળી જાય છે અને ગાંધીજીને સાથ સહકાર આપતા હોય છે. પરંતુ 1929માં આ નાથુરામ ગોડસેની મુલાકાત સાવરકર સાથે થાય છે અને ત્યારે આ સાવરકર પણ હિન્દુઓ માટે લડત લડી રહ્યા હોય છે. હવે આ નાથુરામ ગોડસેની સામે બે સંગઠન હતા, જેમાં એક હતું કોંગ્રેસ, કે જે હિન્દુ મુસ્લિમ ભાઈચારાની ભાવના રાખવી અને ભારત અને પાકિસ્તાન આમ આ બે દેશના ભાગલા ના પાડે તેની સતત યોજનાઓ બનાવી રહ્યું હતું. તો બીજી બાજુ હતું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને જેને ટૂંકમાં RSS પણ કહેવામાં આવતું હતું. અને આમાં સાવરકર જેવા માણસો હતા કે જેઓ હિન્દુ રાષ્ટ્ર કરવાની માંગ કરતા હતા. અને જ્યારે મુસલમાનો પોતાનું સંગઠન બનાવી અને એક અલગ દેશની માંગ કરી રહ્યા હતા અને હિન્દુઓના કતલ કરી રહ્યા હતા, ત્યારે નાથુરામ ગોડસે આ કોંગ્રેસને છોડી દીધું કે જે હિન્દુઓને મારી રહ્યા છે એમની સાથે શું ભાઈચારા રાખવાના હોય. અને પછી તેમણે હિન્દુ રાષ્ટ્ર એટલે કે તેઓ RSSમાં જોડાઈ જાય છે. ઈસવીસન 1932માં નાથુરામ ગોડસેના પિતા રિટાયર્ડ થાય છે અને ત્યારે તેઓ રત્નાગીરી છોડી અને સાંગરલી શહેરમાં રહેવા ચાલ્યા જાય છે.
અને ત્યાં પહોંચ્યા પછી આ ગોડસે આરએસએસમાં ભળી જાય છે અને એ સંગઠનમાં રહી અને જોરશોરથી તેઓ કામ કરવા લાગે છે. પરંતુ હવે તેમના પરિવારમાં ખાવાના ફાફા પડવા લાગ્યા, તેથી તેઓ આ સંગઠનમાં તો જતા જ હતા, પરંતુ એની સાથે સાથે ઘર ચલાવવા માટે તેઓ સીવણનું કામ શીખી જાય છે. અને પછી તો તેઓ આ આરએસએસના સંગઠનમાં પણ જતા અને આ સંગઠનના માણસોના કપડાં પણ સીવતા હતા. અને આ કપડાં સીવવાના કારણે તેઓની ઓળખાણ આ આરએસએસના મોટા મોટા નેતાઓની સાથે થવા લાગી. તો બીજી બાજુ હિન્દુ મહાસભા સંગઠન પણ જોરશોરથી ચાલી રહ્યું હતું, તેથી ગોડસે હિન્દુ મહાસભા માટે પણ કામ કરવા લાગ્યા. અને આમ નાથુરામ ગોડસે આરએસએસ અને હિન્દુ મહાસભા સંગઠન જોઈન કર્યા પછી નાથુરામ પાક્કા હિન્દુવાદી બની ગયા હતા. તેથી તેમને હવે કોંગ્રેસના ગાંધીજીની હિન્દુ મુસ્લિમ એકતાની વાતો એકદમ ખોખલી લાગવા લાગી હતી. અને હવે તો નારાયણ આપતે અને આ ગોડસેની વચ્ચે એટલી ગાઢ મિત્રતા બંધાઈ જાય છે કે તેઓ બંને સાથે મળી અને મરાઠી ભાષામાં એક ન્યૂઝપેપર બહાર પાડે છે, જેનું નામ છે અગ્રણી. અને આ ન્યૂઝપેપરમાં તેઓ તેમના વિચારોને લોકો સુધી પહોંચાડવા લાગ્યા. અને આ એમનું ન્યૂઝપેપર કોંગ્રેસનો ઘોર વિરોધ કરતું હતું અને એમના આ ન્યૂઝપેપરમાં ગાંધીજીના ભાષણ અને એમના નિર્ણયો ઉપર ભારે વિરોધ કરવામાં આવતો હતો. અને એમના આ ન્યૂઝપેપરમાં કોંગ્રેસના ખિલાફ અને કોંગ્રેસના નેતાઓ સામે એવી ભડકાઉ વાતો છાપવામાં આવતી હતી કે આખરે સરકારે આ એમનું અગ્રણી ન્યૂઝપેપરને બેન કરી નાખ્યું હતું. અને તો પણ ગોડસે જપતા નથી અને એક નવું હિન્દુ રાષ્ટ્ર નામનું ન્યૂઝપેપર શરૂ કરે છે. અને આમ તેઓ દરેક વખતે આ ગાંધીજીને અને કોંગ્રેસના નેતાઓને આ મુસલમાનના સપોર્ટરો છે એવું કહી અને હરેક વાર ન્યૂઝપેપરમાં આવું છાપતા હતા. અને દેશમાં જ્યારે પણ હિન્દુ મુસલમાનના દંગાઓ થાય ત્યારે ગાંધીજી હંમેશા આગળ આવી અને હિન્દુઓને અહિંસાના માર્ગ અને પાઠ ભણાવતા હતા. તેથી ગોડસેનું કહેવું હતું કે જો હિન્દુઓ તમારું કહેવું માની અને જો હથિયારો નીચે મૂકી દેશે તો પછી દુશ્મન હિન્દુઓને મારી નાખશે અને દુશ્મન નિહત્થા માણસો ઉપર પણ વાર કરતા વિચાર કરતો નથી. અને આ અહિંસાની લડતમાં જે હિન્દુઓ મરી રહ્યા છે ને એનું જવાબદાર માત્ર ને માત્ર આ ગાંધીજી છે. અને આમ હવે આ ગોડસેના મનમાં ગાંધીજી પ્રત્યે એવું ઝેર ભરાઈ ગયું કે હવે તેઓ ગાંધીજીને મારી નાખવાના પણ વિચાર કરવા લાગ્યા હતા. અને એકવાર તો ગાંધીજીની સભા ચાલતી હોય છે અને એમાં આ ગોડસે તેના 20 માણસોને લઈ અને બ્લેક ઝંડા લઈને આવે છે અને ગાંધીજીના વિરુદ્ધમાં તે નારા લગાવવા લાગ્યો. ત્યારે ગાંધીજી તેને પોતાની પાસે બોલાવીને કહે છે કે મારી પાસે આવીને બેસ, હું તારી સાથે વાત કરવા માગું છું. પરંતુ ત્યારે આ ગોડસે ગાંધીજી સાથે વાત કરવાની ચોખ્ખી ના પાડી દે છે.
અને પછી ત્યાંથી ચાલી નીકળે છે. અને આ ગાંધીજીની પ્રાર્થના સભામાં હજારો માણસો આવતા હતા. તેથી એકવાર તો આ ગોડસે હાથમાં ચાકુ લઈ અને ગાંધીજીની હત્યા કરવા માટે પ્રાર્થના સભામાં પહોંચી જાય છે. પરંતુ પ્રાર્થના સભાના જે માણસો હોય છે તેઓ આ ચાકુ જોઈ જાય છે અને જેવા નાથુરામ ગોડસેને પકડવા જાય છે ત્યારે તેઓ અને તેમના સાથી મિત્રો આ સભામાંથી ભાગી જાય છે. અને આ બાજુ દેશમાં રહેલા મુસ્લિમ 1944માં મોહમ્મદ અલી ચિન્ના કે જે અલગ પાકિસ્તાનના દેશની માંગ કરી રહ્યા હોય છે, તેથી તેમને સમજાવવા માટે ગાંધીજી મુંબઈ જવાની તૈયારીઓ કરે છે કે હું એ મોહમ્મદ અલી ચિન્નાને સમજાવીશ કે આપણે ભારતના ભાગલા નથી પાડવા, આપણે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છીએ તો સાથે મળીને રહેવું જોઈએ અને ભારત પાકિસ્તાનના ભાગલા નથી પાડવા. આવું આ ચિન્નાને સમજાવવા માટે જ્યારે ગાંધીજી મુંબઈ જવાની તૈયારીઓ કરી રહ્યા હોય છે અને જ્યારે આ વાતની જાણ ગોડસેને થાય છે ત્યારે તેને ગાંધીજી ઉપર ગુસ્સો આવે છે અને ત્યારે પણ તે હાથમાં ચક્કુ લઈ અને આ ગાંધીજીને મારવા માટે પહોંચી જાય છે. પરંતુ આશ્રમમાં રહેલા માણસો આ પ્લાનને સક્સેસ નથી થવા દેતા અને ત્યારે પણ આ ગોડસે ગાંધીજીને મારવામાં અસમર્થ રહે છે. અને એના પછી આ ભારત દેશમાં એક એવી ઘટના બને છે કે જેને આજ દિવસ સુધી આપણા ભારતીયો ભૂલ્યા નથી અને ક્યારેય ભૂલશે પણ નહીં. તો મિત્રો, ઘટના એવી હતી કે ઈસવીસન 16 ઓગસ્ટ 1946ના દિવસે મોહમ્મદ અલી જિન્નાએ પાકિસ્તાન દેશ પ્રાપ્ત કરવા માટે મુસલમાનોને સીધા હિંસા કરવાનું કહી દીધું અને ત્યારે એનો આ ઓર્ડર મળતાની સાથે જ મુસલમાનો હિન્દુઓના કત્લ કરવા લાગ્યા અને કલકત્તામાં હિન્દુઓને તેઓ મારી મારી અને કાપી નાખવા લાગ્યા. અને ત્યારે કલકત્તાના હિન્દુઓ પણ હાથમાં લીધી તલવારો અને તેઓ પણ આ મુસલમાનોની સામે લડવા માટે ઉતરી પડે છે અને કલકત્તામાં હિન્દુ અને મુસલમાનની વચ્ચે ખૂબ ભારે ભીષણ લડાઈ થાય છે અને મોટો નરસંહાર થાય છે. કલકત્તાની ગલીએ ગલીઓમાં લાશોના ઢગલા થાય છે અને એના પરિણામ સ્વરૂપ પછી તો કલકત્તાની આ લડાઈ આગળ વધી અને નોઆખલી, બિહાર, ઉત્તર પ્રદેશ, પંજાબ જેવા મોટા મોટા રાજ્યોમાં પણ હિન્દુ અને મુસલમાનની વચ્ચે ભારે લડાઈઓ થવા લાગી. અને આ ઘટના બન્યા પછી ગાંધીજીએ આ ઘટનાની પાછળ એવો જવાબ આપ્યો કે જેનાથી આખા ભારત દેશના હિન્દુઓ નિરાશ થઈ જાય છે. અને આ ગાંધીજીએ એવો જવાબ આપ્યો હતો કે આ કલકત્તાના જે હિન્દુઓ હતા તેઓ આ મુસલમાનોની સામું તલવાર કાઢી અને લડવા માટે ઉતરી ગયા હતા, પરંતુ તેઓએ જો હથિયાર મૂકી દીધા હોત અને અહિંસાનો માર્ગ અપનાવ્યો હોત અને પોતે જ સામે ચાલી અને જો મુસલમાનના હાથે તેઓ કપાઈ ગયા હોત ને તો તેમનું બલિદાન એળે ના જાત અને આ બીજા રાજ્યમાં જે મહાસંહાર થયો ને એ ના થયો હોત અને દેશ બચી જાત અને આમ હિન્દુસ્તાનમાં ઇસ્લામ પણ શુદ્ધ થઈ જાત. અને એમની આ વાત જાણી અને દેશના મોટાભાગના ઘણા હિન્દુઓ નિરાશ થઈ ગયા હતા, એમને દુઃખ લાગ્યું હતું. અને આ વાત સાંભળી અને ગોડસેને તો ભારે ક્રોધ આવ્યો અને ગોડસે નક્કી કરી નાખ્યું કે આ ગાંધીજી હિન્દુઓના વિરોધી છે અને હંમેશા મુસલમાનોની ચિંતા કરે છે, એમના જ પક્ષ માટે તેઓ બોલે છે અને લડે છે. અને આ નાજુક સમયનો મુસલમાનોએ ઘણો ફાયદો ઉઠાવ્યો અને આખરે કર્નલ રાઇટ્સને તેઓ ભડકાવી અને મુસલમાનોને જે જોઈતું હતું એ એમને મેળવી લીધું અને ભારતના બે ટુકડા કરી નાખવામાં આવ્યા. અને 14 ઓગસ્ટ 1946ના રોજ પાકિસ્તાન નવા દેશ તરીકે અસ્તિત્વમાં આવી ગયો. અને આમ ભારત પાકિસ્તાન બે દેશોના ભાગલા તો પડી ગયા, પરંતુ હવે ઘટના એવી બનવા લાગી કે જ્યારે પણ પાકિસ્તાનમાંથી કોઈ ટ્રેન ભારતમાં આવે તો તેમાં હિન્દુ અને શીખોને મારી મારી અને એમની લાશોના ઢગલા ભરી ભરી અને પાકિસ્તાનમાંથી ટ્રેનો ભારતમાં આવવા લાગી. અને ઘણી જગ્યાએ આ હિન્દુઓ ઉપર મુસલમાનના અત્યાચાર થઈ રહ્યા હતા, તો ઘણી જગ્યાએ મુસલમાનો ઉપર હિન્દુઓના અત્યાચાર થઈ રહ્યા હતા. દિલ્હીમાં પણ ભયંકર મારામારી અને કાપી નાખવાની ઘટનાઓ ઘડી ઘડી બનતી હતી. અને સમય એવો બની ગયો હતો કે હિન્દુ અને મુસ્લિમ એકબીજાની સાથે બેસવાની વાત તો દૂર, પરંતુ રસ્તામાં પણ સામસામે મળતા નહોતા. અને આવી પરિસ્થિતિમાં ગાંધીજી આ હિન્દુ અને મુસ્લિમોને સાથે હળીમળી અને ભાઈચારાની ભાવના રાખવાના ભાષણ કરી રહ્યા હતા. ગાંધીજી સપ્ટેમ્બર 1946માં દિલ્હી પહોંચી અને પછી આ બંને લડી રહેલા હિન્દુ અને મુસ્લિમોની વાતો સાંભળે છે. અને પછી ગાંધીજી એટલું કહે છે કે હિન્દુ અને મુસ્લિમ બંનેને શાંતિથી આ દેશમાં રહેવાનું છે, કારણ કે ભારત બધાનો છે અને ભારતમાં મુસલમાનોને પણ ખુશીથી રહેવાનો હક છે. ત્યારે ગાંધીજીના આવા જવાબથી જે પાકિસ્તાનમાંથી મારી મારીને કાઢી મૂક્યા હતા એવા ભારતમાં આવેલા હિન્દુઓ અને જે શીખો હતા કે જેઓ પોતાના પુત્ર, પરિવાર, સંપત્તિ, ઘર બાર બધું મૂકીને આવ્યા હતા, એમને ગાંધીજીના આ જવાબથી ખૂબ જ દુઃખ લાગ્યું હતું. પછી તો ગાંધીજી બધા જ ધર્મ એક સમાન એવી રેલીઓ અને સભાઓ પણ ભરવા લાગ્યા. ત્યારે આ બાજુ આવી બધી ઘટનાઓથી નાથુરામ ગોડસે કે જે ખૂબ જ ગુસ્સામાં હતો અને તેના મનમાં એક જ વિચાર દોડી રહ્યો હતો કે એક બાજુ પાકિસ્તાનમાંથી હિન્દુઓને મારી મારી અને રેલગાડીઓ ભરી ભરી અને એમની લાશો આવી રહી છે, તો બીજી બાજુ ભારતમાં આ ગાંધીજી આપણા દેશમાં હિન્દુ મુસલમાન અને ભાઈચારાની ભાવનાને હજી મૂકતા નથી. માટે ગોડસેના મગજમાં ગાંધીજી પ્રત્યે હવે એટલું બધું ઝેર ભરાઈ ગયું હતું કે ગાંધીજીની કોઈ પણ વાત આ ગોડસેને હવે સારી લાગતી જ ન હતી અને ગાંધીજીના એક એક નિર્ણયો સામે આ ગોડસે વિરોધ કરી રહ્યો હતો. અને તેમનું ગાંધીજીને એવું કહેવું હતું કે આજે ભારતમાં મુસલમાનો છે એમના માટે ગાંધીજીઓ રેલીઓ અને ભાષણ કરે છે અને કહે છે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ અને ભાઈચારાની ભાવનાથી રહેવું જોઈએ, તો પછી પાકિસ્તાનમાં જે હિન્દુઓના કત્લ થઈ રહ્યા છે એમને મારી મારી અને ભગાડી રહ્યા છે, તો પછી આ ગાંધીજી એમને જીવતા અને સુરક્ષિત પાછા ભારતમાં લાવવા માટે કેમ કોઈ યોજના નથી કરી રહ્યા અને કેમ એમને એમની હાલત ઉપર મરતા છોડી મૂક્યા છે? અને આ ગોડસેને ગાંધીજી ઉપર સૌથી વધારે ગુસ્સો તો ત્યારે આવ્યો હતો કે જ્યારે Gandhiji બે માંગોને પૂરી કરવા માટે તેઓ ભૂખ હડતાલ ઉપર બેસી જાય છે અને એમની આ બંને માંગોને સાંભળ્યા પછી નાથુરામ ગોડસેને અપાર ગુસ્સો આવ્યો હતો. અને મિત્રો, આ ગાંધીજીની બે માંગો એવી હતી, જેમાં પહેલી એમ હતી કે દિલ્હીમાં હિન્દુ અને મુસલમાનોના દંગા થઈ રહ્યા છે અને તે લગાતાર ચાલુ છે, જરાય રોકાવાનું નામ લેતા નથી, તો પછી આ દિલ્હીમાં હિન્દુ અને મુસ્લિમ એક સાથે મળી અને ભાઈચારાની ભાવનાની રીતે રહે તો હું ભોજન કરીશ. અને ગાંધીજીની ભૂખ હડતાલ પર ઉતરવાની બીજી માંગ એવી હતી કે તેઓ સરકાર સામે લડી રહ્યા હતા અને સરકારના ઉપર દબાણ બનાવી અને તેમને કહી રહ્યા હતા કે જેમ ભારત અને પાકિસ્તાન એમ આ એક દેશના બે દેશ બન્યા છે, તો પછી ભારત દેશની જેટલી પણ માલ મિલકત અને સંપત્તિ છે તેના પણ બે સરખા ભાગ પાડવા જોઈએ. અને એના પરિણામ સ્વરૂપ પાકિસ્તાનના ભાગમાં પણ 72 કરોડ રૂપિયા આવે છે અને તમે પાકિસ્તાનને 20 કરોડ રૂપિયા આપ્યા છે અને 55 કરોડ હજુ પાકિસ્તાનના ભારતમાં પડ્યા છે, તો અત્યારે જ તે પાકિસ્તાનના ભાગના જે 55 કરોડ રૂપિયા છે ને એ આપી દેવા જોઈએ. અને એ 55 કરોડ રૂપિયા તમે પાકિસ્તાનને આપી દેશો ને ત્યારે જ હું ભોજન કરીશ, નહીતર હું અન્ન જળનો ત્યાગ કરીશ. અને જેમાં ભારત સરકારે પાકિસ્તાનને 20 કરોડ રૂપિયા તો આપી દીધા હતા અને આ જે 55 કરોડનું જે પેમેન્ટ અટકાવવામાં આવ્યું હતું તેનું કારણ એ હતું કે પાકિસ્તાને જમ્મુ કાશ્મીર ઉપર પોતાના સિપાહીઓ અને માણસો મોકલી અને તેને પ્રાપ્ત કરી નાખવા માટે ત્યાંના હિન્દુઓ ઉપર અત્યાચાર અને એટલો નરસંહાર કર્યો હતો કે ત્યાં બસ લાશોના ઢગલે ઢગલા સિવાય બીજું કાંઈ જોવા મળતું જ ન હતું. અને એ માટે જ આ ભારત સરકારે આ પાકિસ્તાનના 55 કરોડ રૂપિયા રોકી રાખ્યા હતા. અને આમ એક બાજુ પાકિસ્તાન જમ્મુ કાશ્મીરમાં મોતનું તાંડવ મચાવી રહ્યું હતું અને હિન્દુઓના લાશોના ઢગલે ઢગલા ખડકાઈ રહ્યા હતા, તો બીજી બાજુ એ જ પાકિસ્તાનીઓ માટે આ Gandhiji ભૂખ હડતાલ કરીને બેઠા હતા કે એમના 55 કરોડ રૂપિયા એમને અત્યારે જ આપી દેવા જોઈએ. તેથી ઘણા હિન્દુઓ આ Gandhiji ઉપર ગુસ્સે થયા હતા અને ગાંધીજીના આવા નિર્ણયથી તેઓ દુઃખી પણ થયા હતા. અને ત્યારે ભારત સરકાર ગાંધીજીને પાસે આવી અને એમને સમજાવે છે કે તમે આ ભૂખ હડતાલ મૂકી દો અને અમે 55 કરોડ રૂપિયા એમના એટલા માટે અટકાવ્યા છે કારણ કે જો આપણે એમને 55 કરોડ આપીશું ને તો તેઓ જમ્મુ કાશ્મીરને પ્રાપ્ત કરી લેવા માટે એ જ રૂપિયાથી આપણી સામું તેઓ યુદ્ધ કરશે અને એટલા માટે આપણે આ પગલું લીધું છે. પરંતુ Gandhiji સરકારની વાતને માનતા નથી અને કહે છે કે એવું કાંઈ નથી, આ જે રૂપિયા છે ને એ પાકિસ્તાનના હકના છે અને અત્યારે જ તમે એમના રૂપિયા આપી દો, નહીંતર ત્યાં સુધી હું આ હડતાલને પૂરી નહીં કરું. અને ત્યારે ગાંધીજીને ભૂખ હડતાલ છોડાવવા માટે જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ આવા બધા દિગ્ગજ નેતાઓ પણ આવ્યા અને ગાંધીજીને ઘણું સમજાવે છે.
પરંતુ Gandhiji એકના બે થતા નથી અને ભૂખ હડતાલ ઉપરથી ઉઠતા નથી. અને પછી સરકારે એમનું કહેવું માનવું પડ્યું અને તુરંત 55 કરોડ રૂપિયા પાકિસ્તાનને આપવાનો નિર્ણય કર્યો અને ભારતમાં રહેલા મુસલમાનોને પણ ભારતમાંથી નહીં કાઢવામાં આવે અને એમની સાથે ભાઈચારાની ભાવના સાથે હળીમળી અને એમને ભારતમાં રહેવા દેવામાં આવશે. અને આમ સરકારે જ્યારે આવો નિર્ણય કર્યો ને ત્યારે ગાંધીજીએ 18 જાન્યુઆરીના રોજ ભૂખ હડતાલ પૂરી કરી અને ભોજન ગ્રહણ કર્યું હતું. અને આ ઘટનાથી નાથુરામ ગોડસેના દિલમાં ભયંકર ક્રોધ અને ગુસ્સો ઉત્પન્ન થાય છે અને તે કહે છે કે કેવી છે આ ભારત સરકાર કે જે ગાંધીજીના આવા નિર્ણયોની સામે ચાલી જાય છે અને Gandhiji સામે તે ઝૂકી જાય છે. અને જો Gandhiji હવે જીવતા રહેશે ને તો આપણા હિન્દુઓએ હજી પણ કોણ જાણે કેટ કેટલા બલિદાન આ ગાંધીજીના કારણે આપવા પડશે. અને હવે તો આ ગોડસેના મનમાં ગાંધીજીની છબી એટલે પાકિસ્તાનના સપોર્ટર નંબર 1 બની ગયા હતા. તેથી તેમણે નક્કી કર્યું કે હવે ગમે તે થાય પરંતુ હર હાલમાં ગાંધીજીની હત્યા હવે કરી નાખવી પડશે. અને પછી તેઓ નારાયણ આપ્તેની સાથે મળી અને દિલ્હી પહોંચે છે અને દિલ્હીની એક હોટલમાં તેઓ અલગ નામ રાખી અને એક રૂમમાં તેમના સાથી મિત્રો સાથે બધા ભેગા થાય છે. અને દિલ્હીના એ રૂમમાં નાથુરામ ગોડસે, નારાયણ આપ્તે, મદનલાલ પાવા, વિષ્ણુ કરકરે અને ગોપાલ ગોડસે આમ આટલા માણસો ભેગા મળી અને ગાંધીજીને મારી નાખવા માટે યોજના બનાવી હતી. અને આ ગાંધીજીને મારવાની યોજના એવી હતી કે 20 જાન્યુઆરીના રોજ બિરલા હાઉસમાં જ્યારે ગાંધીજી પ્રાર્થના સભા માટે આવે અને જ્યારે પ્રાર્થના સભા શરૂ થાય ત્યારે એનાથી થોડાક જ દૂર મદનલાલ પાવા એક બોમ્બ વિસ્ફોટ કરશે અને તેનો ધમાકો સાંભળી અને લોકો આ સભામાં દોડધામ મચાવશે અને એ દોડધામનો સમયનો ઉપયોગ કરી અને પછી દિગંબર બડગે કે જે હાથમાં બંદૂક લઈ અને ગાંધીજીની પાસે પહોંચશે અને તેમને બંદૂકની ગોળી મારી અને ગાંધીજીને મોતને ઘાટ ઉતારી નાખશે. આમ આવી યોજના બનાવી અને ત્યારે 20 જાન્યુઆરીએ આ નથુરામ ગોડસે, નારાયણ આપ્તે, મદનલાલ પાવા, વિષ્ણુ કરકરે, દિગંબર બડગે, ગોપાલ ગોડસે, શંકર કિષ્ટા અને આટલા બધા માણસો ભેગા મળી અને બિરલા હાઉસમાં પહોંચી જાય છે. અને ગાંધીજીની જ્યારે સભા શરૂ થઈ ત્યારે આ મદનલાલ પાવા એ સભાથી થોડેક દૂર એક બોમ્બનો ધમાકો પણ કરી નાખે છે અને પબ્લિકની દોડધામ પણ મચે છે. પરંતુ ત્યારે દિગંબર બડગે કે જે ગાંધીજીને મારવા માટે બંદૂક લઈ અને જે ગાંધીજીની સામે પહોંચ્યા હતા એમના હાથ ધ્રુજવા લાગ્યા અને તેઓ ગોળી ના ચલાવી શક્યા અને પછી તેઓ ત્યાંથી ભાગી જાય છે. અને આમ આ આયોજન કરનાર બધા જ માણસો તો ત્યાંથી ભાગી જાય છે, પરંતુ જે આ બોમ્બ વિસ્ફોટ કર્યો હતો તે મદનલાલ પાવા પોલીસના હાથે ઝડપાઈ જાય છે. અને પોલીસે જ્યારે તેમની પૂછતાછ કરી કે તમે કેમ આવો ધમાકો કર્યો છે, ત્યારે તેઓ આ બધાના નામ આપી દે છે અને એ પણ જણાવી દે છે કે અમે ગાંધીજીની હત્યા કરવા માટે આવ્યા હતા, પરંતુ ગાંધીજીની હત્યા નથી કરી શક્યા અને મારા આ બીજા જેટલા માણસો છે ને એ અહીંયાથી ભાગી ગયા છે. તેથી પકડાઈ જવાના ડરથી ગોડસે અને નારાયણ આપતે બંને એકી સાથે દિલ્હી છોડી અને કાનપુર, બોમ્બે, પૂણા, ગોવાલિયન આવા અલગ અલગ રાજ્યોમાં જગ્યા બદલી અને રહેવા લાગ્યા. અને આ ગોવાલિયનમાં હિન્દુ મહાસભાના એક મેમ્બર કે જેમનું નામ હતું દત્તાત્રેય સદાશિવ પરચુરે, અને તેમને આ નાથુરામ ગોડસે મળે છે અને તેઓ નાથુરામ ગોડસેને એક ઓટોમેટિક પિસ્તોલ આપે છે. અને આ પિસ્તોલને હાથમાં લઈ અને પછી નથુરામ ગોડસે નક્કી કર્યું કે હવે ગાંધીજીને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે, હવે હું ગાંધીજીને મારી નાખીશ. તેથી ફરી પાછા નાથુરામ ગોડસે અને આ નારાયણ આપતે બંને દિલ્હી આવે છે. અને આ ગોડસેનો 30 જાન્યુઆરીના રોજ ગાંધીજી જેવા પ્રાર્થના સભામાં આવે ને એની સાથે જ ગાંધીજીની સામે જઈ અને બંદૂકની ગોળી મારી અને ગાંધીજીને મારી નાખવાની યોજના બનાવી. અને આ પ્રાર્થના સભામાં નાથુરામ ગોડસે એક બુરખો પહેરી અને જવાનું વિચારે છે અને પછી તેઓ બજારમાંથી બુરખો પણ લાવે છે અને બુરખો પહેરી અને પછી તેઓ પિસ્તોલ બહાર કાઢવાનું ટ્રાય કરે છે, પરંતુ આ બુરખામાંથી પિસ્તોલ જલ્દીથી બહાર નથી નીકળી શકતી. તેથી તેમણે આ બુરખો પહેરી અને સભામાં જવાનું કેન્સલ કર્યું. અને પછી ગોડસે ખાખી કપડાં પહેરી અને આ ગાંધીજીની જે પ્રાર્થના સભા હતી તેમાં આજે પહોંચી ગયા છે. અને ત્યાં જઈને જુએ છે તો આમ તો આ પ્રાર્થના સભામાં રોજ 30 પોલીસ કર્મીઓ ત્યાં હાજર રહેતા, કારણ કે આગળ જે બોમ્બ વિસ્ફોટ થયો હતો તેના પછી ગાંધીજીની સિક્યુરિટી વધારી દેવામાં આવી હતી. પરંતુ ગાંધીજીને પડછાયાની જેમ સાથે રહી અને તેમની જે રક્ષા કરતો હતો તે એપી ભાટિયા કે જે આજે હાજર ન હતો અને તેની આજે બીજે ડ્યુટી રાખેલી હતી અને ગાંધીજીને આજે એટલી સિક્યુરિટી હતી નહીં. અને એવા જ સમયે આ નાથુરામ ગોડસે કે જે આવીને ઊભો રહી ગયો છે સભામાં. અને ગાંધીજીની પ્રાર્થના સભાનો સાંજના 5 વાગ્યાનો સમય હતો, પરંતુ આજે તેમની વલ્લભભાઈ પટેલ સાથે મિટિંગ ચાલતી હતી, તેથી તેઓ 10 મિનિટ લેટ પડે છે અને 5:15 તેઓ પોતાની બે સહયોગી આભા અને મનુના ખભે હાથ મૂકી અને આ પ્રાર્થના સભામાં આવી રહ્યા છે. ત્યારે આજે સામે તેમના 250 જેટલા માણસો ઊભા છે અને આ માણસોની વચ્ચોવચ્ચ એક બંદૂક લઈ અને નાથુરામ ગોડસે પણ ઊભો છે. અને પછી જેવો તે આ ગાંધીજીને સામેથી આવતા જુએ છે એની સાથે જ આ પબ્લિકના ટોળાના હોહરવો નીકળે છે અને ગાંધીજીની સામું ચાલતો ચાલતો જઈ રહ્યો છે. અને જેવા ગાંધીજી પ્રાર્થના સભામાં આવે છે એની સાથે જ આ નાથુરામ ગોડસે ત્યાં ગાંધીજીના પગમાં પડી જાય છે અને તેમની સામું પ્રણામ કરે છે.
ત્યાં તો એમની સહયોગી આભા કે જે આવા અંજાન માણસને જોઈ અને તેને આગો ખસેડવા માટે કોશિશ કરે છે, પરંતુ ત્યારે નાથુરામ ગોડસે કે જે આ આભાને ધક્કો મારી અને આગી ખસેડે છે અને આજુબાજુના માણસો કાંઈ એક્શન લે એ પહેલાં જ બંદૂક બહાર કાઢી અને ગાંધીજીને 3 ગોળીઓ મારે છે. ત્યારે ગાંધીજીને એક ગોળી છાતીમાં વાગે છે અને 2 ગોળી પેટમાં વાગે છે અને ગાંધીજી લોહી લુહાણ હાલતમાં ત્યાં ઢળી પડે છે અને એમના મોઢામાંથી એક જ શબ્દ નીકળે છે, હે રામ. અને બીપી ભાર્ગવ આવી અને તાત્કાલિક ગાંધીજીને તપાસ કરે છે અને તપાસ કરી અને 5:40 તેઓ કહે છે કે ગાંધીજી હવે આપણી વચ્ચે નથી રહ્યા. અને આમ ગાંધીજીની મોતની ખબર નહેરુને પડે છે ત્યારે તેઓ ઘટના સ્થળે તાત્કાલિક આવી પહોંચે છે અને ગાંધીજીના મૃતદેહને લઈ અને એવી લોહી લુહાણ હાલતમાં તેઓ ગાંધીજીને પોતે બાથ ભીડી ભીડીને રડી રહ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલને પણ ખૂબ ભારે દુઃખ લાગ્યું હતું, કારણ કે તેઓ પણ ગાંધીજીની આ સિક્યુરિટીમાં કાચા પડ્યા હતા અને ગાંધીજીને બચાવી ના શક્યા. અને આમ ગાંધીજીને મારી અને સામે જે નાથુરામ ગોડસે ત્યાંનો ત્યાં ઊભો હતો તે જરા પણ ભાગ્યો ન હતો અને તેણે ભાગવાની કોશિશ કરી પણ ન હતી અને પોલીસે આવી અને તેને ગિરફ્તાર કરી લીધો હતો અને પછી તેને જેલમાં પૂરી દેવામાં આવ્યો. અને પછી આ ગાંધીજીની હત્યા પાછળ કેટ કેટલા માણસોનું ષડયંત્ર છુપાયેલું હતું અને એમાં કેટલા નામ હતા એ બધાના નામ બહાર આવે છે. ગાંધીજીની હત્યાના પ્લાનિંગમાં નારાયણ આપતે, શંકર કિસ્તૈયા, વિનાયક દામોદર સાવરકર, નાથુરામના ભાઈ ગોપાલ ગોડસે, મદનલાલ બાવા, વિષ્ણુ કરકરે, દત્તાત્રેય પરચુરે, દિગંબર બડગે, આ બધા જ માણસોની ધરપકડ કરવામાં આવી અને એના પછી ઘણી બધી જાંચ થઈ અને એ સમય દરમિયાન અમુક માણસોને છોડી દેવામાં આવ્યા હતા અને અમુક માણસોને ઉમ્રકેદની સજા થઈ હતી. અને મુખ્ય આરોપી બે હતા, જેમાં નાથુરામ ગોડસે અને નારાયણ આપતે. આ બંનેને 15 નવેમ્બર 1949ના રોજ અંબાલાલ જેલમાં આ ગાંધીજીની હત્યાના ગુનામાં એ બંનેને ફાંસીની સજા આપવામાં આવે છે અને બંનેને ફાંસીના માંચડે ચડાવી દેવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ KB Siddhpur ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, તમે ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીના હત્યાકાંડ વિશે પણ પૂરી ડિટેલમાં માહિતી મેળવવા માટે આ વિડીયોને જોઈ શકો છો. તો મિત્રો, મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.